નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7નું સંસ્કૃત વિષયનું જે MOST IMP પ્રશ્નપત્ર છે, પ્રથમ સત્રાંત પરીક્ષા 2025નું, તેનું MOST IMP પ્રશ્નપત્રનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ના દરેકે દરેક વિષયના MOST IMP પ્રશ્નપત્ર છે પ્રથમ સત્રાંત પરીક્ષાના તે મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વિડીયો પણ મુકાઈ ચૂક્યા છે અને પીડીએફ પણ આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો અને આ પીડીએફ છે ને એ પણ તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી. પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો તો જોઈએ આપણે dhoran 7 વિષય સંસ્કૃત જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેનું MOST IMP પ્રશ્નપત્ર. પ્રશ્ન નંબર 1 અ, નીચેના ફકરાનું ગુજરાતીમાં ભાષાંતર કરો, જેના કુલ 10 માર્ક્સ છે. તો અહીંયા જુઓ, બચ્ચું રસ્તો ભૂલી જાય છે, આથી તે રડે છે. શિયાળ બચ્ચાને જુએ છે, તે કૂણું કૂણું માંસ ખાવા ઈચ્છે છે. શિયાળ બોલે છે, તમે કોણ છો, શા માટે રડો છો? ત્યાર પછી બીજો આપણને સંસ્કૃત પેરેગ્રાફ આપેલો છે, એનું ભાષાંતર કંઈક આ પ્રમાણે થશે. વેપારી ઘરાકને કહે, આ મશીન ખરીદો, ખરીદવા જેવું છે. ઘરાક કહે, તેની ખાસિયત શી છે? તો વેપારી કહે, આ મશીન તમારો 50% કામનો બોજો ઓછો કરશે. ઘરાક કહે, તો કૃપા કરીને મને બે મશીન આપો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 બ, નીચે આપેલા શ્લોકોનો ગુજરાતીમાં અનુવાદ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણને શ્લોક આપેલો છે, 6 માર્ક્સનો પ્રશ્ન છે, બરાબર? તો એનું ગુજરાતી કંઈક આ પ્રમાણે થશે. જો, તરત જ તેના મોંમાં પાણી આવે છે અને તે શું કરે છે? શું કરે છે? તે એકવાર કૂદે છે, બીજી વાર કૂદે છે, ત્રીજી વાર કૂદે છે, તે વારંવાર કૂદકા મારે છે, તેને પરસેવો થાય છે, તેને થાક લાગે છે, તેને દ્રાક્ષ મળતી નથી. ત્યાર પછી બીજો શ્લોક, શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્ નમસ્તુતે. હે દીવાની જ્યોત, શુભ કલ્યાણ કર, સ્વાસ્થ્ય અને ધન સંપત્તિ આપ, શત્રુઓની દુષ્ટ બુદ્ધિના વિનાશ માટે તને નમસ્કાર હો. પ્રશ્ન નંબર 2 અ, નીચેના વાક્યોનું અનુલેખન કરો. 4 વાક્ય છે, કુલ 4 માર્ક્સ છે. અજા શિશુઃ શૃંગાલીન સહ ગચ્છતિ, એટલે કે અજા શિશુઃ શૃંગાલીન સહ ગચ્છતિ. ત્રિવારમ ઉત્પત્તિ પુનઃ પુનઃ ઉત્પત્તિ. સુધા અમરાવતી નામની નગરે વસતિ અને ગચ્છતિ ગોષ્ઠમ. મિત્રો, ધોરણ 3થી 8ની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 છે તેના માટે ખાસ ઉપયોગી એવા આપણે MOST IMP પ્રશ્નપત્ર અને આ પ્રશ્નપત્રના સોલ્યુશન તૈયાર કરેલા છે. દરેક વિષયના પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન ઉપલબ્ધ છે. દરેક વિષયના બે બે પ્રશ્નપત્ર તમને મળી જશે. માત્ર તેની પ્રાઇસ જે છે તે 50 રૂપિયા છે અને MOST IMP પ્રશ્નો અહીંયાથી તમને મળવાના છે. બધા જ વિષયના બબ્બે પ્રશ્નપત્ર છે અને રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટમાં તમને ઉપલબ્ધ થઈ જશે અને વોટ્સઅપ પર પણ આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ ઉપલબ્ધ છે. નંબર તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલાં તમે સાવરણીનું ચિત્ર આપેલું છે તો એનો જવાબ આવશે વિકલ્પ સી સંમાર્જિની. ત્યાર પછી ગ્લાસનું ચિત્ર આપેલું છે તો એમાં જવાબ આવશે વિકલ્પ એ ચષકઃ. ત્યાર પછી ત્રીજું ચિત્ર જે છે તે શર્ટનું આપેલું છે તો એમાં આવશે યુતકમ. ચોથું ચિત્ર જે છે તમે જોઈ શકો છો સાદડીનું છે તો એમાં આપણે જવાબ જે આવશે તે કટહ. ત્યાર પછી પાંચમું નિસરણીનું ચિત્ર આપેલું છે તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી નિસરણી. ત્યાર પછી છઠ્ઠું ચિત્ર જે છે તે કોમ્પ્યુટરનું આપેલું છે તો એમાં આવશે સંગણકમ. મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે જો તમે પાણીપુરી, ગોલગપ્પા અથવા તો પકોડી ખાવાના શોખીન હોય ને તો તમારા માટે લાવ્યા છે એક સરસ મજાની નીરપુરી. આ જે પૂરી છે ને 100% હાઇજેનિક હોય છે ને 0% મેંદોમાંથી બને છે. એ ઘઉંમાંથી બનતી ઘઉંપુરી અને રવામાંથી બનતી રવાપુરી બે ફ્લેવરની અંદર તમને મળી જશે. એટલી બધી ક્રિસ્પી હોય છે કે તમે ખાશો ને તો તમે ચાહક બની જશો. એક વખત ખાય અને તેનો સ્વાદ તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. તમારી આજુબાજુની કરિયાણા અને બેકરીની જે દુકાનો છે ત્યાંથી તમને આસાનીથી ઉપલબ્ધ થઈ જશે. અને જો તમે તમારા વિસ્તારમાં આ નીરપુરી જે છે એનું વેચાણ કરવા માંગતા હોય, ડિસ્ટ્રીબ્યુટરશીપ લેવા માંગતા હોય તો અહીંયા કસ્ટમર કેર નંબર તમને આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે સંપર્ક કરી શકો છો. ચાલો તો ફરી પાછા આપણે પ્રશ્નપત્રમાં પ્રવેશ કરીએ. પ્રશ્ન નંબર 2 ક, નીચે આપેલા ચિત્ર જુઓ અને દરેક ચિત્રની નીચે ખાલી જગ્યામાં તે ચિત્રનું સંસ્કૃત નામ લખો, જેના કુલ 6 માર્ક છે. પહેલું ચિત્ર છે દંડદીપઃ, બીજું છે અર્ગલમ, ત્રીજું છે પત્રપેટિકા, ત્યાર પછી છે વાતાયનમ, ત્યાર પછી છે તુલા અને ત્યાર પછી છે માપિકા. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 9માંથી ગમે તે 8, 8 માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું, વૃક્ષસ્ય અદ્યઃ કહ અસ્તિ? તો જવાબ આવશે વિકલ્પ ડી વૈદર્ષિ વાઘભટ્ટઃ. બીજું, કહ ક્ષેત્રે બીજમ વપતિ? તો જવાબ આવશે વિકલ્પ ડી કૃષિકઃ. ત્રીજું, બકરી બહાર જતી વખતે કોની સલાહ આપે છે? તો જવાબ આવશે વિકલ્પ એ બચ્ચાને. ચોથું, કોને રોકનાર કોઈ નથી? તો જવાબ આવશે વિકલ્પ સી ચકલીને. 14ને સંસ્કૃત શબ્દમાં લખો તો એનો જવાબ આવશે વિકલ્પ સી ચતુર્દશ. છઠ્ઠું, ઉપરી ઉપરી લતાસુ કિમ દ્રશ્યતે? તો જવાબ આવશે વિકલ્પ ડી દ્રાક્ષા ફલમ. દ્રાક્ષ જોઈને શિયાળાના મુખમાં શું આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી પાણી. પક્ષી કુત્ર ગચ્છતિ? તો જવાબ આવશે વિકલ્પ બી આકાશે. નવમું, પક્ષી વનમ ગત્વા કુત્રમ ઉપવિશતિ? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી વૃક્ષે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બી, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેના કુલ 4 ગુણ છે. પહેલું, બધા ભૂત પ્રેતોમાં દેવીનો વાસ છે, તો જવાબ આવશે ખોટું. બીજું, શ્રી વિષ્ણુ ભગવાનની કૃપા મૂંગાને પણ બોલતો કરી શકે છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, પક્ષી વદતિ યો હિત ભુક અસ્તિ સહ અરુક ભવતિ, તો જવાબ આવશે ખોટું. ચોથું, શ્વાનઃ તુ ન દશતિ ઇવ, તો જવાબ આવશે ખોટું.
પ્રશ્ન નંબર 3 ક, પાઠને આધારે યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યાઓ પૂરો. પહુ લંઘતે તો ગિરિમ, ભવતી ખાલી જગ્યા અનુકૂળ વૃદ્ધિ તો સમૃદ્ધિ, સાધુ ખાલી જગ્યા વિહરતી તો તીર્થમ તીર્થમ, ઐકસ્ય ઇતસ્ય સ્વાભાવિષ્ય પરીક્ષણમ ખાલી જગ્યા ભવિષ્યતિ તો અધુના. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો, ગમે તે 4. મેઘો વર્ષતી તદા કિમ પ્રવહતિ? તો મેઘો વર્ષતી તદા નીરમ પ્રવહતિ. પક્ષી વને કુત્ર ઉપવસતિ? તો પક્ષી વને વૃક્ષે ઉપવસતિ. યંત્રસ્ય કા વિશેષતા અસ્તિ? તો યંત્રસ્ય વિશેષતા પ્રતિશતમ કાર્યભારમ અલ્પમ કરિષ્યતિ. ચટકઃ કિમ કુંજતિ વદતિ? તો ચટકઃ ચિવમ ચિવમ કુંજતિ વદતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બ, નીચે આપેલા પ્રશ્નોના ગુજરાતી ભાષામાં ઉત્તર લખો. શિક્ષક વિદ્યાર્થીનું ગૃહકાર્ય જોઈને શું કહે છે? તો ઉત્તર, શિક્ષક વિદ્યાર્થીનું ગૃહકાર્ય જોઈને કહે છે કે તમારા ગૃહકાર્યમાં ઘણી ભૂલો છે, તે ભૂલો પણ તમે એકલા જ કરો છો. બીજું, યંત્રમાં કઈ વિશેષતા છે? તો યંત્રની વિશેષતા એ છે કે તે 50% કાર્યભાર ઓછો કરશે. ત્રીજું, ખેડૂત ક્યાં બીજ રોપણ કરે છે? તો ખેડૂત ખેતરમાં બીજારોપણ કરે છે. અષ્ટાવિશંતિ એટલે શું? તો અષ્ટાવિશંતિ એટલે 28. ચકલી કેવા આકાશમાં વિહરે છે? તો ચકલી સ્વચ્છ આકાશમાં વિહરે છે. પ્રશ્ન નંબર 4 ક, નીચે આપેલા શ્લોક પૂર્ણ કરો. બે શ્લોક છે, કુલ 4 માર્ક્સનો પ્રશ્ન છે. તો યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બીજો શ્લોક, શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર નમસ્તુતે. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા સમયને સંસ્કૃતમાં લખો. તો 4:30 છે એટલે સપાદ દશવાદનમ અને 4:15 છે એટલે સપાદ ચતુર્વાદનમ. અહીંયા ભૂલ થઈ ગઈ છે, સપાદ દશવાદનમ નહીં, પણ સાધ્ય તમે જોશો તો ભૂલ જ થઈ ગયેલી છે, એટલે 5 છે એટલે સાર્ધ્ય પંચવાદનમ જવાબ આવશે, ભૂલ છે, બરાબર, ખાસ સુધારી લેજો. પ્રશ્ન નંબર 5 બ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી પ્રશ્ન વાક્ય બનાવો. મમ મિત્ર જામનગરે વસતિ, તો મમ મિત્ર કુત્ર વસતિ. રાજેશઃ મંદિરતઃ ઉદ્યાનમ ગચ્છતિ, તો રાજેશઃ કુતઃ કુત્ર ગચ્છતિ. પછી પ્રશ્ન નંબર 5 ક, નીચે આપેલા શબ્દોના અર્થ વિકલ્પમાંથી શોધીને લખો. સ્વેદઃ તો પરસેવો, કૃષિકઃ તો ખેડૂત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 ડ, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ. ધનમ તો વિત્તમ, કૃષિકઃ તો કૃષિવલ્લ, વૃક્ષ તો તરુઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 ઈ, નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ વિકલ્પમાંથી શોધીને લખો. અત્રનું વિરુદ્ધાર્થી તત્ર, પ્રશ્નમનું વિરુદ્ધાર્થી ઉત્તરમ, ભોજનમનું વિરુદ્ધાર્થી ભોજન ત્યાગ. પ્રશ્ન નંબર 5 ઉ, નીચેના શબ્દોની સંધિ જોડો. કહ ઉરુકમ તો કોરુકમ, તત મુખે તો તન્મુખે. પ્રશ્ન નંબર 5 ઉ, નીચેના શબ્દોનું સંસ્કૃત કરો. ખરીદી તો ક્રયઃ અને ક્રયણમ, લૂંટ તો લુંઠનમ. તો મિત્રો, ફરી મળીશું આપણે dhoran 7ના એક નવા વિષયના MOST IMP પ્રશ્નપત્રના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આપણી આ ચેનલ ઉપર dhoran 7ના પ્રથમ સત્રાંત પરીક્ષા 2025ના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.